જોઈ લો દોસ્તો, આપણું શાક બકાલું તમને બતાવીએ.
હાલો શાક.
શાક બકાલામાં શું શું છે અત્યારે? આ દૂધી છે, દૂધી જોઈ લો, પાકી થવા આવી. આ જોઈ લો, દૂધી પાકી થવા આવી છે, એટલે અત્યારે આપણે નથી ઉતારવી. જોઈ લો, આપણે શાકભાજીમાં આવી ગયા છે. અત્યારે આ ભીંડામાં પાણી ચાલે છે, ભીંડામાં પાણી ચાલે છે. તમને મરચાં બતાવીએ. જોઈ લો આ શાકભાજી આપણી. જોઈ લો દોસ્તો શાકભાજી. મરચીમાં અત્યારે કોકડો આવી ગયું છે, દવા છાંટવાની છે. મરચાં આવા થયેલા છે, જોઈ લો દોસ્તો, જોઈ લો. અને આ ટામેટા જોઈ લો દોસ્તો, તમને બધું બકાલાથી માંડીને બધું ટોટલ બતાવશું આપણું. જોઈ લો દોસ્તો, આ ટામેટા વરસાદમાં બગડી ગયા હતા, પણ હમણાં પાછા થોડાક સુધારો થયા છે. જોઈ લો, ફાલ આવવા માંડ્યો છે,
બાપા ની ગયો બલિયા.
નવો ફાલ આવવા માંડ્યો છે. જોઈ લો દોસ્તો આ મરચી. આ મરચી પછી આ બાજુ આપણે મગફળી છે. આ રીંગણી છે ને, હાવ બગડી ગઈ છે, દવા મારવાની છે રીંગણી. રીંગણી તો બગડી ગઈ. આ બાજુ આ તુવર કરેલી છે. ભીંડા જોવો, ભીંડા.
જોઈ લો દોસ્તો, આપણો video ગમ્યો હોય તો લાઈક કરજો અને સપોર્ટ કરજો. આપણો video ગમ્યો હોય તો સપોર્ટ કરજો દોસ્તો. તમારા સપોર્ટની બહુ જરૂર છે. આ બાજુ આ છે પાછું જામફળીને એવું છે. જામફળ અત્યારે પાક્યા નથી, હજી કાચા છે.